જય શ્રી કૃષ્ણ દોસ્તો. મિત્રો, કામના ભાગરૂપે ઘણા બધા લોકોને, કલાકારોને મળવાનું થતું રહે છે. એ ચાહે કલાકાર હોય, ડિરેક્ટર હોય, પ્રોડ્યુસર હોય. છેલ્લે હું હાલ ભેરુ ગામડેના સેટ ઉપર, હાલોલમાં જે સેટ હતો લકી સ્ટુડિયોમાં, ત્યાં ગયો હતો અને ત્યાં વિક્રમભાઈ, શ્વેતા સેન, જીતુભાઈ પંડ્યા એ બધે જનો મેં ઇન્ટરવ્યૂ કર્યો હતો. ત્યારે હરસુખભાઈ પટેલને શાંતિથી મળ્યો હતો. બહુ બધા કામકાજ વચ્ચે તેમણે નિરાતે ઇન્ટરવ્યૂ આપ્યો હતો, જે ઇન્ટરવ્યૂ તમે હવે જોશો. I think એ કદાચ એમનો છેલ્લો ઇન્ટરવ્યૂ હશે. એ માણસ વ્યક્તિ તરીકે તો સારા હતા જ, એ આખી ઇન્ડસ્ટ્રી જાણે છે. મેં એમને સેટ ઉપર અદ્ભુત રીતે કામ કરતા જોયા છે. એ ચાહે ડિરેક્શન હોય, બધેનું સેટઅપ લાઇનઅપ કરવાનું હોય, અને પહેલી ફિલ્મથી એકવાર પીયુને મળવા આવજેથી કરીને હરસુખભાઈ પટેલ સેટ ઉપર એમની આખી એનર્જી અલગ હોય. અને અમે છેલ્લે મયુરભાઈ નાડિયા સંગીતકાર તેમની પ્રાર્થના સભામાં મળ્યા હતા. હું પહેલી વાર કરિશ્મા ક્રિએશનના જે ઓનર છે પંકજભાઈ ખત્રી, એમના થકી પહેલી વખત હરસુખભાઈ પટેલને મળ્યો હતો. પહેલી મુલાકાત તો મને એક્ઝેક્ટ યાદ પણ નથી, પણ હાલ ભેરુ ગામડે કે મયુરભાઈ નાડિયાની પ્રાર્થના સભામાં અમે મળેલા. અમે નિરાતે અઢળક વાતો કરી છે. તેમને આપણા સ્ટુડિયોમાં આવવું હતું, સિનેમા સાહિત્ય સ્ટુડિયો. એમણે મને કહ્યું હતું છેલ્લે કે હું આવીશ સ્ટુડિયોમાં, પણ એ અધૂરું રહી ગયું. તેમને એટેક અટેક આવ્યો અને તેઓ અલવિદા કહી ગયા. તો આ ઇન્ટરવ્યૂમાં તેઓ, અમે નિરાતે વાતો કરવાના પ્રોમિસ સાથે આ ઇન્ટરવ્યૂ પૂરો કર્યો હતો. તમે માર્ક કરશો ને, આ પંદર કે સોળ મિનિટની વાતો છે, પણ છેલ્લે એવું થયું હતું કે નિરાતે વાતો કરીશું ને એ એ દેશરેથી કરી અને એકવાર પીયુનેથી કરીને અઢળક એમની પાસે વાતો હતી, ખજાનો હતો, અને તેમણે પોતે એટલું સરસ કામ કર્યું છે ને, એ બધું મોઢે ફટફટ બોલી શકતા. તો આ ઇન્ટરવ્યૂ તમે જુઓ, આપણે એમને યાદ કરીએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અત્યારે હું ગુજરાતના સૌથી જૂના અને જાણીતા હાલોલ પાસે આવેલા લકી સ્ટુડિયોમાં બેઠો છું. હું પહેલી વાર આ સ્ટુડિયોમાં આવ્યો અને મને જોવાનું નિમિત્ત બન્યું હાલ ભેરુ ગામડે. મારી સાથે જે છે હરસુખ પટેલ છે. એકવાર પીયુને મળવા આવજેથી કરીને બહુ સરસ એમની એની પહેલાં અને એના પછી પણ અદ્ભુત કરિયર કરિયર ગ્રાફ એમનો રહ્યો છે. ગુજરાતના દિગ્ગજ જાણીતા ફિલ્મ મેકર હરસુખભાઈ પટેલ છે. સૌથી પહેલાં તમને welcome Harsukhbhai cinema સાહિત્યમાં, અને અમે તમને thank you કહીએ કે તમે અમને આમંત્રણ આપ્યું.
Thank you.
અમે બહુ સરસ, બહુ ઓછી ફિલ્મોના આવા મુહૂર્ત થતા હશે. અમે હમણાં જ જીતુભાઈ સાથે, વિક્રમભાઈ સાથે એ જ વાત થઈ કે જે પહેલાં પ્રથા હતી કે લગ્ન જેવો માહોલ હોય ફિલ્મના મુહૂર્તનો. તો હરસુખભાઈ, એકવાર પીયુને મળવા આવજો આ જ સેટ હતો,
આજ આ જ સ્ટુડિયો હતો. હા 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 હા
આજ આજ સ્ટુડિયો હતો અને બે હજાર ચાર પાંચ એનો વર્ષ હશે, બે હજાર છ.
હા, બે હજાર છ. હમ
તો એ એ કેટલું યાદ આવે છે? પછી આજની વાત કરીએ, પણ એટલા તમારી શરૂઆત એઝ અ ડિરેક્ટર.
એકચ્યુઅલી હું ડિરેક્ટરમાં તો દેશ રે જોયા દાદા પરદેશ જોયાથી આવ્યો હતો.
જી
આ ચીફમાં હતો, પણ ત્યારથી ફૂલ એક્ટિવ જ છું. એ આ જ સ્ટુડિયો, આ જ સેટ હતો, અહીંથી જ હું આવેલો હતો.
ઓકે ઓકે
સેટ મતલબ ફ્લોર આ જ હતો એમ, એટલે સરસ હતું. પણ એ મારું ઇન્ડિપેન્ડન્ટ પહેલું પિક્ચર હતું, એકવાર પીયુને મળવા આવજો, અને બહુ જ સરસ રહ્યું હતું. અને બધા સ્ટાફનો સહકાર અને થોડું ટાઈમ બિંગ કે ત્યારનો ટાઈમ જુદો હતો, આજનો ટાઈમ જુદો છે. ત્યારે સિનેમા ઓડિયન્સ હતું, સિંગલ સ્ક્રીન ઓડિયન્સ હતું, સિંગલ સ્ક્રીન્સ હતા. ત્યારે લગભગ એ બે હજાર છથી સાતમાં લગભગ સમજો ને કે પાંચસો જેવી સિનેમા હતી સિંગલ સ્ક્રીન.
જી
આજે બધી ટોટલ ગુજરાતની ગણીને વીસથી બાવીસ સિનેમા થાય છે.
જી જી
અને એ બી કોઈ મેન્ટેન ના હોય કે એ બી એમનો બી કોઈ વાંક નહીં, કારણ કે સિનેમાઓ ચાલતી નહીં એટલે એને મેન્ટેન કરવું, સ્ટાફ રાખવો એ બી પરવડતું નહીં. સીટો બી અડધી ખરાબ હોય, સીટો બદલવી બી નહીં, એટલે ડે બાય ડે ઓડિયન્સ ઘસાતું ગયું. ત્યારે એક ઉત્સાહ હતો, પિક્ચર બને તો સખત, મતલબ પિક્ચર ચાલી જશે તો સિનેમાની રિકવરી. આજે સિનેમાની રિકવરી નહીં, એ થોડું એ લાગે છે.
રાઈટ. અને બે હજાર છથી પહેલાં તમે જે કીધું દેશરે જોયા દાદા પરદેશ જોયા, જ્યાં જે આ જ જગ્યા હતી, અને ત્યારે તો આનાથી વધારે મહત્ત્વ હતું સિનેમાનું, સિંગલ સિનેમાનું.
આ લકી સ્ટુડિયો જ હતો, બહુ જ મહત્વ. ના, એ સમયે દેશરો જ્યાદા પરદેશ જોયા નાઇન્ટીન નાઇન્ટી સિક્સ, પણ એ સમયમાં એવું હતું કે ત્રણસો ચારસો સિનેમા હતી, પણ પિક્ચર ન ચાલે તો ત્યારે પાંચ કે છ પ્રિન્ટ નીકળતી ફિઝિકલી. એ એ દરેક cinema one by one by one ચલાવતી, વર્ષ બે વર્ષ સુધી દરેક અલગ અલગ ફર. આજે ડિજિટલ યુગ થયું, એક જ તમે એક જ દિવસે ત્રણસો સિનેમા લગાવી શકો.
જી જી
પણ એ સમયે બી પિક્ચર ન ચાલે તો તો કશું જ ના આવતું, તમે પાંચ હજાર બી ઘરે ન લઈ જઈ શકતા એમ.
ઓકે. તો આ જ જગ્યા અને દેશરે જોયા અને હિતેનભાઈ હતા, રોમાબેન, બધે એ એ શું મેમરી છે? હું ત્યારે તમને પૂછું, ગોવિંદ કાકા, તમારા ગોવિંદ પટેલ એમના કાકા.
હા, ગોવિંદ કાકા, ગોવિંદ કાકા હતા ને ગોવિંદ કાકાને એક આમ જીગર હતો સોલિડ.
જી.
એ સમયમાં હું તમને કહું, સિનેમા નથી જ ચાલતી. દેશરી જ્યાં દાદા પરદેશ જે અમે રિલીઝ કર્યું, એટલે રિલીઝ બી અમે ડિસ્ટ્રીબ્યુટર જાતે જ કરતા, હું ગોવિંદ કાકાને બધા. તો દરેક સિનેમા પર જવાનું. સિનેમાની અંદર એ સમયમાં બી એવું હતું કે ટોયલેટ્સ આપણા હોય એ બી સફાઈ ના હોય. અમે ત્યાં એસિડ ને બધું સિનેમા પર આપીએ, માણસો લઈ જઈએ, ટોયલેટ સાફ કરાય. પછી દેશ રે જોયા દાદા પરદેશ જેમાં હું સિનેમા પર બધે રાઉન્ડ મારતો, ઇવન આખા ગુજરાતમાં કોઈ સિનેમા એવું નહીં હું નહીં ગયો હોય. હું ત્યાંની પરિસ્થિતિ જોતો કે શું છે, કોઈના સ્ક્રીન યલો થઈ ગયા હોય એટલે પછી સ્ક્રીન ધોવડાવવા માટે એને વ્હાઇટ કરવા પડે, તો એ હું બરોડાથી અમારા સ્ટાફ લઈ જતો. પછી સાઉન્ડ ખરાબ હોય તો સાઉન્ડ માટે સ્પીકરો હું જ્યાંથી લઈને યા તો રેન્ટ પર યા તો ખરીદીને સ્પીકરો મુકાવતા. પ્લસ જેટલી ખુરશીઓ તૂટેલી હોય એ ખુરશીઓ બી અમે રિપેર કરાવતા. પછી સ્ટાફ એક્સ્ટ્રા એને બી અમે બધું, મતલબ સિનેમાને કમ્પ્લીટ બનાવી, પબ્લિક અંદર આવે તો એવું લાગવું જોઈએ કે ભાઈ કંઈક છે. બીજું એ દેશ રે જોયા દાદા પરદેશ જેમાં મેં કોઈ લેડીસો ગામડાની છોકરાઓ તેડીને આવે નાના, એટલે છોકરું રડતું હોય એટલે બચારી બહાર દરવાજા આગળ ઊભું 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 જોવે અને જોવું જ હોય પિક્ચર છોકરું.
હમ હમ
એટલે હું અમે એ સમયે ઘોડિયા મુકાયા, દરેક સિનેમામાં પાંચ પાંચ ઘોડિયા મુકાયા હતા.
વાહ.
પછી એ ઘણીવાર એવું થાય કે ભાઈ ફૂલ ઓડિયન્સ હોય, એક શોનું ઓડિયન્સ બેઠું હોય, બીજા શોનું હાઉસફુલ થઈ ગયું હોય, લોકો બાર વાગે આવે તો છથી નવનો શો જાય, એટલે આખો દિવસ કમ્પાઉન્ડમાં બેસી રહે, ફૂલ તાપ હોય. તો એ સમયમાં મેં જ કરાવ્યું હતું ગોવિંદ કાકાને. દરેક સિનેમા મંડપ, ચાર ચાર મંડપ નખાઈએ બહાર કમ્પાઉન્ડમાં.
વાવ,
આ આ જે મંડપ છે ને તો મંડપ નખાઈએ, અંદર પાણી ફૂલ ફેસિલિટી આપતા. એટલે મતલબ ઓડિયન્સ આવે તો એના માટે બી એની બેઝિક જે વ્યવસ્થા પ્રાઇમરી.
રાઈટ. અને આ ફિલ્મ રિલીઝ થયા પછીનું બધું જે તમે મેનેજ કર્યું
હા, એ પછીનું બી, આમાં બનાવતા પહેલાંનું બી, પછીનું બી
અને તમે આમ as a chief assistant director એવું કે હોલે, એટલે કે કેમ ત્યારે તો એવું નહીં રહેતું હોય ને?
બધું હું. હા, એટલે બસ એકચ્યુઅલી એકચ્યુઅલી એમાં એવું થયું, ઊંચી મેડીના ઊંચા મોલમાં સુભાષ શાહ ડિરેક્ટર હતા ગોવિંદ કાકા જોડે. હું તો ત્યારે કેમિકલ એન્જિનિયર હતો, એટલે હું ભણીને હજી બહાર જ આવ્યો હતો. અમે જોઈન્ટ ફેમિલીમાં, એટલે સુભાષ શાહને ગોવિંદ કાકાને કંઈક વાંધો પડ્યો એટલે એમણે એને ના કહી દીધું કે ભાઈ ડિરેક્ટર તમે નહીં, એમ હું જ કરીશ એમ. પછી એ નરેશ કનોડિયા હતા. દેશ જોઈએ દાદા પરદેશમાં પહેલું કાસ્ટિંગ નરેશ કનોડિયા અને રોમા માણેક હતું.
જી,
એટલે નરેશભાઈને કંઈક પેમેન્ટમાં પ્રોબ્લેમ થયો એટલે ગોવિંદ કાકા એને બી ના કહી દીધું અને હિતેન કુમારને લાયા. હિતેન કુમાર ઊંચી મડીના ઊંચા મોલમાં એક નાનો રોલ કરેલો વિલનનો, ભગા તરીકે. એટલે અમે બધાએ કહ્યું કે જોરદાર એક્ટર છે, આર્ટિસ્ટ સોલિડ. એટલે પછી શું કર્યું કે નરેશ કનોડિયા નહીં તો હિતેનભાઈને લાવો. હિતેનભાઈને કહ્યું, હિતેનભાઈ ના કહ્યું કે મારે હીરો નહીં બનવું, તો વિલન જ છું, મને રહેવા દો. ના ના, કે તમે જ હીરો છો મારા. પછી ડાન્સ પ્રેક્ટિસ કરાવી બોમ્બે, બધું કરાયું. અને એ સમયે ડ્રેસ ડ્રેસીસ હોય પિક્ચરના, બે ત્રણ મહિના અગાઉથી અમે અમારી ઓફિસમાં ટેલરો બેસાડીને કરાવતા, તો એ ડ્રેસીસ બી નરેશભાઈના બની ગયેલા. એટલે અમુક જે ગીતના ડ્રેસ હોય એ નરેશભાઈના હતા. પછી હજુ બી તમે કોઈ એ ડ્રેસની અંદર હું પછી હું જ ડ્રેસના કાપડ બરોડાથી લાવતો, બીજી ચાર ચાર ઇંચની પટ્ટી મરાઈ નીચે, એ દેખાતી નહીં જબ્બાઓમાં.
<laughs> ઓકે ઓકે.
એટલે આવું બધું થયેલું ને એ પછી એમાં તો બહુ બધું થયું, બહુ શૂટિંગ અહીં આવી જ રીતનું વાતાવરણ હતું. આખો દિવસ વરસાદ પડે, દિવસ શૂટિંગ ચાલ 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 કરે. છેલ્લે પછી એક એક્સિડન્ટ થયો નારાયણ રાજગોરનો. અમે કંજરીમાં ફાઇટ કરતા હતા, ફાઇટનો સી ક્લાઇમેક્સ જ હતો. તો એમાં એવું થયું કે નારાયણ રાજગોર ફ્રી હોય એટલે બેસી રહ્યા, આપણો સંબંધ સારો ગોવિંદ કાકા જોડે ને, એટલે કે હું જાઉં રોજ મને બોલાવે, હરસુખ આજે મારે જવું જ છે. એટલે એનું એક જ સિક્વન્સ હતો કે એમને ફાઇટમાં મારવાના જ હતા કે ભાઈ ચલો એ ડેથ થઈ જાય છે એમ, લાસ્ટ ફાઇટમાં વિલન હતા એટલે. એટલે એક દિવસ થયો, બે દિવસ, પછી ત્રીજે દિવસે કે ગોવિંદભાઈ મને ફ્લાઇટની ટિકિટ કરાવી દો, નહીં તો હું નહીં રોક, મારે જવું જ છે આજે રાતે બોમ્બે. એટલે આજે તમારું ફાઇનલ, ચલો. એટલે અમે કંજરી આપણે બાપુની હવેલી ત્યાં શૂટ કરતા હતા, એટલે બપોર સુધી બેસી રહ્યા. પછી બપોરે તો મને જ પકડે, હરસુખ ચલ કે આજે તો મારું પૂરું જ કરું. પછી અંદિલી ફાઇટર એક બીજું યુનિટ કરી આપ્યું અને બાજુના ગેટ ઉપર ચલો આ શૂટ કરી લો એમ. અને હું, નારાયણ રાજગોર, પૂનમ બેલદાર કેમેરામેન હતા, બે કેમેરા કર્યા હતા. એટલે એ એમાં ઇન્સિડન્સ એવો બન્યો કે નારાયણ રાજગોરને આમ ગોળી મારવાની હોય ફિરોજ ઈરાનીએ, અને વચ્ચે પેલા જમીર ખાન કહીને હતા, એ વચ્ચેથી ઊંચું કરી દે. એટલે એક વાર એ કર્યું, બે વાર કર્યું, પણ તો બી બધું મતલબ સમજો ને કે આગળ આખો દિવસ પેલો મેકઅપમાં મારે ને તો ફુગાઈ જતી હતી. ઉપર જે ખોટી ટેપ હોય ને, અંદર હોય તો નહીં પણ આર્ટિફિશિયલ જ હોય. પણ એ પછી પહેલાં ફુગાઈ ગયેલી હતી ને તો પાછળથી કોઈ થોડી ફ્રેશ કાઢીને નાખી તો એકદમ એનો નાનો પુઠ્ઠાનો ટુકડો અહીં વાગી ગયો. એક એક્સિડન્ટ જ થયું અને એ ઉછળીને પડ્યા ને એ થઈ ગયું.
દેશરે જોયા વિશે અલગથી જ હું એમનો પોડકાસ્ટ કરીશ, એટલે હું આમ જમ્પ મારું છું અને ફરી પાછો એકવાર પીયુને મળવા આવજે ઉપર આવું છું.
અચ્છા,
બે હજાર છનો સમય, ત્યારનો માહોલ, વિક્રમ ઠાકોર, અમે હમણાં જ વાત કરી કે એ સુપરસ્ટાર એના પછી થયા, ત્યારે તો એ એટલા જાણીતા નહોતા, નવા હતા.
હા,
તો એ એ અનુભવને તમે સ્વતંત્ર ડિરેક્ટર તરીકે આવી રહ્યા હતા અને એ જે આખું થયું કે વિક્રમભાઈને એમને એન્ટ્રી એ એ આવ્યા, હિતેનભાઈ હતા જેમાં, તો એનો આખો માહોલ.
હમ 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 એકચ્યુઅલી એ સમયે છે ને સિંગર કોઈ હીરો ચાલતા નહોતા ટૂંકમાં. હિતેન કુમાર બી ચાલ્યા બે હજાર છ, દેશ જોયા દાદા પરદેશ ચાલ્યા પછી day by day cinema position ખરાબ થઈ ગઈ અને સિનેમાની પોઝિશન તો એકદમ જ ખરાબ, કોઈ પિક્ચર બનાવતું નહીં. એટલે વિક્રમ ઠાકોરનું એક મારે, હું પહેલાં કેમેરાને એવું મારે એક સાઈડમાં ચલાવતો, કેમેરાને એડિટિંગ સેટઅપને એ સમયે, તો મારે ત્યાં એક એનું આલ્બમ બન્યું દશામાની સૈયરો, એટલે દશામાનું. એટલે મેં જોયું કે આ આનો અવાજ સારો છે અને ચાલ્યું. એટલે મેં એમને પૂછાયું, આપણે કિશનભાઈને જ પૂછાયું હતું ભાઈ આનો કિશનભાઈનું, હું આને મારે પિક્ચર બનાવવું હોય તો હું એવું કે ટ્રાય કરું એમ. તો કિશનભાઈ ના મારા જોડે કોન્ટ્રાક્ટમાં છે, એટલે હું ભૂલી ગયો. પછી ગુણવંતલાલ અને જીગર કેસેટવાળા અને અશોકભાઈને એ બધા આવ્યા કે ભાઈ અમે આનું પિક્ચર બનાવવું. એટલે હું કહું એ તો મને જ ખબર હતી કે આ બનાવવું. પછી અમે એનો કોઈ ચાલતું નહોતું. વિક્રમભાઈ એ સમયે તમે લુક જુઓ ને તો તમે કોઈ ના કે આ માણસ કે ન ચાલે એમ. હા, તો એ સમયે એવું હતું કે કોઈ હીરો ચાલે, વિક્રમને જુઓ તો તમે એવું જ લાગે કે આ તો ન ચાલે યાર, શું કામ ચાલે. વિક્રમને એવું કોઈ તારું પિક્ચર એ બી ના પાડે હું પિક્ચરમાં ન ચાલું એમ. પછી અમે નક્કી કર્યું પિક્ચર તો કંઈક તો કરીએ એમ, પાંચ છ ભાઈબંધો ભેગા થઈને. પછી એમનો એક પ્રોગ્રામ જોવા ગયા થલતેજમાં, એક એનો લાઈવ શો આપણે જે કહીએ ને ડાયરા ટાઈપનો. તો હું હું પહેલી વાર એનો જોયો તો લગભગ દસ અગિયાર વાગે ચાલુ થયો, ચાર વાગ્યા સુધી બેસી રહ્યા. અને પબ્લિક બી ફિક્સ બેસી રહી. અને આટલા આટલા નાના છોકરા હોય, મોટી ઉંમરના ડોસી માજી હોય, તો એ સ્ટેજ ઉપર ચડીને દસ રૂપિયા કરીને આવું આમ કરે ને એ ઓવારણા કહેવાય ને, અને નાના છોકરા સવાર સુધી બેસી રહે.
હા, દુખડા
મેં કહ્યું અવાજ તો સારો છે પણ આ કંઈક તો આમાં ચામ છે કે જે નાના છોકરા અને મોટી ઉંમરના, આમાં ભગવાન હોય, આપણામાં કદાચ કોઈ યંગ હોય તો એનામાં થોડું કપટ હોય, પણ આ નાના છોકરાને શું લેવા દેવા.
બધાને. વાહ,
પછી મને થયું આમાં આમાં તો કંઈક ચામ છે યાર, જાદુ છે એમ. પછી આપણે બનાવીએ. પછી એમને મળ્યા, પછી એને ઘરે ગયા, પછી નક્કી કર્યું કે બનાવીએ, સ્ટોરી બોરી બધું બનાવ્યું. એટલે બધા મારે પાંચ છ વિક્રમ ઠક્કર, અશોક પટેલ બધા ભેગા થયા. એમ કે આમાં કશું પાછું નહીં આવે, પહેલી ગેરંટી. આપણે બધા ભેગા થઈને ત્રીસ પાંત્રીસ લાખમાં એ સમયે સારામાં સારું પિક્ચર બનતું. તો કે ચલો કશો વાંધો નહીં, બધા જશે કહું પાંચ પાંચ લાખ નાખ્યો દો, એક રૂપિયો અને એક સિનેમાની અંદરથી દસ હજારનો શેર નહીં આવે.
બધું કે ચલો ગયા એમ સમજીને નાખો. પછી એ સમય એ કર્યું, પછી હિતેનભાઈ લાયા અને હિતેનભાઈ બી એ સમયે ચાલતા નહોતા. પછી બન્યું પિક્ચરને અમે મહેનત કરી અને સરસ રીતે ચાલ્યું એમ.
તો ખૂબ ચાલ્યું ને પછી તો તમારા ધાર્યા કરતા.
ખૂબ જ ખૂબ જ ચાલ્યું, ધાર્યા કરતાં અનબિલિવેબલ. અને એ સમયે ફરી આ જ પોઝિશન મેં ડિસ્ટ્રીબ્યુશન મેં જ કર્યું.
ઓકે
બધા સિનેમાનું મને અનુભવ ફૂલ, અને દરેક સિનેમા પર આ જ આ જ પોઝિશન, પડદા ધોવરાવાના, સાઉન્ડ મૂકવાનો, ટોયલેટો સાફ કરવાના, સ્ટાફને ડ્રેસ આપવાનો, ઘોડિયા મુકાવાના, લાઈ એ બાંધવા. અને એ સમયે મેં એક નવું ચાલુ કર્યું કે દરેક સિનેમાની અંદર ડેકોરેશન કરવાનું, લાઇટ ડેકોરેશન યા તો પેલા પ્લાસ્ટિકના પત્તા, આખું જે દિવસે પિક્ચર રિલીઝ થાય ને સિનેમાને આખું શણગારી દેવાનું, દિવાળી હોય એવું માહોલ કે પબ્લિક અંદર આવે ને ભલે દસ જણા આવે એને એવું થાય કે આ શું થયું, કંઈક માહોલ બન્યો એમ. અને પિક્ચર સારું હતું એટલે સરસ ચાલ્યું.
ઓકે હું ફટાફટ જમ્પ મારું છું આજના દિવસે.
હા હા હા,
હાલ ભેરુ ગામડે, ધરતી પુકાર પુકારે, ધરતી કરે પુકાર એવી એક ટેગલાઇન નીચે છે.
ધરતી કરે પુકાર. હા હા હા
તો આજે ફિલ્મનું મુહૂર્ત હતું, તમે ડિરેક્ટ કરી રહ્યા છો, ગુરુભાઈએ આખું બધું લખ્યું છે ટોટલ, તો એના વિશે ટૂંકમાં જે જણાવી શકો.
હા, ગુરુભાઈ સરસ સ્ટોરી. અચ્છા, હું તમને એમાં આ સ્ટોરી તો નહીં પણ એક એક એવું છે કે ભાઈ આજકાલ છે ને ગામડાઓનું શહેરીકરણ થઈ રહ્યું છે.
હા,
ઇવન તમે ગમે ત્યાં જાઓ ને તો ગામડાઓની વચ્ચે બી ડિસ્ટન્સ નહીં રહ્યું ને આ રહ્યું. પણ આ તો ઘણા ટાઈમથી મારો એક પ્રોજેક્ટ હતો કે શહેરની અંદર જાય, ગામડાની અંદર માણસ આરામથી જીવતો હોય, ભલે મેં થોડી મહેનત કરીને ખાતો હોય, કદાચ ઇન્કમ ઓછી હોય, પણ જે લાઈફ છે ને એ સરસ હોય. પછી પ્રેમ સંબંધ હોય, માણસોમાં મળતાપણું હોય. એક ગામડાની પ્રથા છે ને કે ભાઈ મહેમાનને જમાડીને જમે, મતલબ આવું બધું, મતલબ લાગણી બહુ હોય. અને શહેરમાં એ લગભગ લાગણી શૂન્ય થઈ ગઈ. પ્લસ તમે શહેર ગામ છોડીને શહેરમાં જાઓ એટલે અહીંયા તમે મોટા વીસ બાય વીસના હોલમાં કે લોબીમાં રહેતા હો, ત્યાં તમારે દસ બાય દસમાં પાંચ જણ રહેવું પડે. આ એક જે ગામનું શહેરીકરણ થઈ રહ્યું છે ને એની વાત છે. એટલે સુરતની અંદર મેં ઘણા ટાઈમ પહેલાં જોયેલું, પછી યુપી બિહારથી જે બધા આવે છે એનું જોયું, અને એક વાતાવરણ આખું ચેન્જ થઈ જાય. શહેરની લાઈફ એવું નહીં કે ભાઈ આપણે શહેરમાં રહીએ છીએ, પણ જે ગામડાની લાઈફ છે ને એ અલગ જ છે. અને એક બીજું એનું કારણ છે કે ગામડાની અંદર બધા લગભગ જમીનો વેચીને વેચીને જતા રહે છે. જમીનો વેચી એટલે એ તો માનો કે કોઈ બી જમીનના પૈસા આવે એટલે બે પાંચ વર્ષ કે દસ વર્ષમાં પતી જ જવાનું, એનો કોઈ ઈલાજ જ નહીં. જમીન જો હશે ને ખેતી કરતા હશે તો મતલબ એક એક જળવાઈ રહેશે બંધારણ. અને શહેરમાં આવીને બધા જ સુખી નહીં થતા. એંસી ટકા લોકો તો એકદમ મતલબ સ્ટ્રેસમાં જ જીવતા હોય. એ એ બી એક લાઈફ છે જ, નથી એવું નહીં, પણ જે શહેર ગામડાની મજા છે ને એ નહીં, એ આ આમનો કન્સેપ્ટ છે.
આ મુદ્દો છે ફિલ્મમાં.
હા, કે અને ભાઈ ગામડામાંથી જે શહેરમાં જવું પડે છે ને એના કરતાં કે ભાઈ ગામડાને જ તમે વ્યવસ્થિત બનાવો ને ઘર.
ઓકે, અને એકવાર પીયુને મળવા આવજો ના વિક્રમ ઠાકોર, અને અત્યારે તમે શૂટ કરો છો આજે, તો એમાં એટલો એમાં કેટલો ફરક છે?
હા, ઘણો ઘણો ફરક છે. એ સમયે વિક્રમભાઈ નવા હતા, એમને કંઈક ડાયલોગ કે એવા બોલવા હોય તો એ એ ગભરાયા કરતા. એમની સામે સામે હિતેન કુમાર, જેમિનીબેન ત્રિવેદી, જયેન્દ્ર મહેતા, ભાવિની જાની, આ બધા એકદમ મેચ્યોર આર્ટિસ્ટ. એટલે વિક્રમભાઈ મને જ કહેતા કે આ ડાયલોગ્સ આમ બોલવું, હું તમે કોઈ બી ગભરાયા વગર બોલો એમ. જેમિનીબેનને બધા હેલ્પ કરતા હતા અને એ સમયે તો કર્યું, પણ એનામાં એક એક વિક્રમભાઈમાં બી એક ટેલેન્ટ છે. આપને એવું લાગે કે નહીં કરી શકે, પણ સખત રીતે બધાને સરસ રીતે કરી લીધા. પછી એક એ જ પિક્ચરમાં એક ફાઇટનો સિક્વન્સ હતો, એટલે મેં કહ્યું ભાઈ વિક્રમભાઈ આ ફાઇટ નહીં કરવી આવી રીતના. એક ભાસ્કર આમ જતો હોય વિલનને, એને પાછળથી કૂદીને પકડવાનો અને પથ્થરમાં, મલાવના પથ્થર.
ઓકે
એટલે મેં ઇલિયાસ ફાઇટમાં ના પાડી, આવું નહીં કરશો યાર, પડી જાય. એટલે વિક્રમ કે નહીં હરસુખભાઈ હું કરી લઈશ. ત્યારે મને હરસુખભાઈ કે આજે મોટા કહે છે, પણ મને કહ્યું કે નહીં કરવું યાર. અરે કે હું કરી લઈશ. એક પથ્થર ઉપરથી સીધો જમ્પ મારવાનો, અને એમણે બહુ જ સરસ રીતે કર્યું. પછી એક બીજા એક ગીતમાં હતું એનું મમતા સોનીનું, એમાં એક લગભગ સમજો ને ચાર ફૂટનો પથ્થર હતો, મમતા ઉપર ઊભી હોય ને વિક્રમને નીચેથી આગળથી દોડીને પથ્થર પર ચડવાનું, એટલે ઇમ્પોસિબલ જેવું જ હતું. અને પગની અંદર પેલી મોજડી હોય સમયે પહેરેલી. એટલે મેં ના જ પાડી, નહીં નહીં પડી જશે તો હું કહું પિક્ચર બંધ થાય. મને નહીં થાય યાર, હું કરી લઈશ. મેં કહું નહીં કરવું યાર, તો કે નહીં હું કરી લઈશ, અને સો દોડીને ચડી ગયા. એવા ઘણા સિક એ સમયે અહીંયા જ એક લકી સ્ટુડિયોમાં એક સિક્વન્સ કરેલો ઘોડાનો, ઘોડા ઉપર બેસીને દોડવાનો હતો. મેં ના કહ્યું નહીં નહીં ભાઈ ઘોડા ઉપર બેસો તમને નહીં ફાવે. ના ના કે હું ટ્રાય તો કરું. અરે પડી જશો યાર. અરે નહીં કે હું તો ઘોડો બી સરસ ચલાવ્યો. પછી એ પિક્ચરમાં બાઇક ચલાવવાની, બાઇક કોઈ દાડો એને જિંદગીમાં ચલાવેલું નહીં. એટલે હું દરેક હું નહીં કરું બાઇક, ચલો ડુપ્લિકેટ ચલાવે. ના કે મને કરવા દો. ડીસાના ફૂલ ક્રાઉડમાં મેં કીધું નહીં કરવું યાર તમે, અને પગ બી નીચે પહોંચે નહીં, પેલી એ સમયે બાઇક હતી. મને કે ના ના હું કરી લઈશ, અને સરસ રીતે, મતલબ એનામાં એક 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 હિંમત છે અને ટેલેન્ટ છે કે ગ્રો ગ્રો બહુ જ ગ્રો થયા, બહુ જ.
ગ્રો અને ગ્રો થયા છે પોતે. અને તમે એમના સાથે અઢળક એકાધિક ફિલ્મો કરી તમે બંને, અને તમારી બંનેની જોડી છે અને સુપર હિટ.
હા ઘણી અમારી લગભગ અમારી જોડીની લગભગ સમજો ને એ વિક્રમભાઈની ત્રીસ બત્રીસ પિક્ચર થઈ હશે, એમાંથી મારી પર્સનલ હોય કે પાર્ટનરશીપમાં લગભગ એકવીસ કે બાવીસ તો હશે અમારી.
ક્યાં બાત! એમાંથી તમને સૌથી વધારે કઈ ગમે છે આજે?
મને તો આમ જનરલી મને તો બધી જ ગમે, પણ મને એકવાર પીયુમાં જેમ એકવાર એ એ કંઈક મારા માટે બી અલગ અનુભવ હતો, કંઈક કંઈક એચિવમેન્ટ હતું, એ હતું કે એ સરસ એમ કે જોઈએ ને તો એમ લાગે કે આ યાર મારાથી શક્ય નહોતું ને થયું, વિક્રમભાઈથી શક્ય નહોતું ને થયું, એમ છે ને કે ઇમ્પોસિબલમાંથી શક્ય હતું ને.
ના, એમ પહેલી. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી, ઇમ્પોસિબલ અને રેસ્ટ is history M.
Yes yes, અને કંઈક નહોતું શક્ય ને આપણે કર્યું ને એ એ હજુ બી એમ હોય કે આ સરસ છે.
રાઈટ. અને અને એના પછી જે બેક ટુ બેક જે ચાલ્યું આખી એમ જે સુપરહિટ તમે બંને આપતા ગયા.
હા હા. પછી તો આત્મારામભાઈ ઠાકોરે એમની બનાવી બેવફા પરદેશી, મા બાપને ભૂલશો નહીં, સરસ છે. પછી ગોવિંદ કાકાએ મને કહ્યું કે આપણે બનાવીએ, તો અમે જીએન ફિલ્મ્સના બેનરમાં પિક્ચર બનાવી, અમદાવાદ પાલનપુર વયા કડી કલોલ, એ બી સરસ ચાલ્યું હતું.
જી, ઓકે.
ઘણી બધી બની પછી તો.
હરસુખભાઈ સાથે મારે ઘણી બધી વાતો કરવી છે પણ આ સમય નથી. એમ અમે અમે એડિટ નથી કરી રહ્યા, પણ એમને ફોન આવી રહ્યા છે અને કન્ટિન્યુટી ગજબ અમે બંને સાચવી લઈએ છીએ.
હા હા,
મેકેનિકલ એન્જિનિયરમાંથી આમાં આવ્યા છે ગોવિંદ, સોરી કેમિકલમાંથી આવ્યા છે.
કેમિકલ
દર અષાઢી બીજના તેઓ મુહૂર્ત કરે છે અને એ સિવાય મારી દર તમારો જે રેકોર્ડ છે અને મેં બહુ બધી તૈયારીઓ કરી છે, પણ મને લાગે છે આપણે નિરાતે તમારી પાસે બહુ બધા કિસ્સાઓ હશે એમની પાસે વિક્રમભાઈના.
નહીં આવો બહુ બધા.
હિતેન કુમારના એમના કાકાના. પણ હું અત્યારે તમે કે બહુ બધું જ એ બધું લઈને અત્યારે બેઠા છે. Thank you Harsukhbhai, thank you so much, thank you.